હેલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ અલંગમાં અને અલંગમાં સીતારામ ટ્રેડર્સની મુલાકાત લઈશું અને ત્યાંના ભાવતાલ વિશે થોડી માહિતી આપીશું. તો વિડીયો છેક સુધી જોતા રહો અને જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે અંદર જઈશું અને તેની ભાવતાલ વિશે થોડી માહિતી આપીશું, તો વિડીયો જોતા રહો છેક સુધી. તો મિત્રો, આ છે અરવિંદભાઈ ધાનલિયા, જે આ પ્લોટના માલિક છે, અને તમે જે પાછળ જોઈ રહ્યા છો બટુકભાઈ ધાનલિયા. તમે અહીં અલંગમાં ખરીદી કરવા આવો તો અહીં આ સીતારામ ટ્રેડર્સની મુલાકાત લેજો અને અહીં જે વસ્તુના છે તે ભાવતાલ વિશે આપણે થોડી માહિતી લઈશું. તો વિડીયો જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ જે માલ છે, આ શું ભાવ છે અને શું કાયમ આવે એ તમે થોડીક માહિતી આપો દર્શકોને, બરોબર? અહીંથી શરૂ કરો. આ પૈસા છે, પકડ છે, શું શું ભાવે ભાવે તમને તમે વેચો? હા
આ સિત્તેર રૂપિયાનું એક આવશે.
હા,
આ સો રૂપિયાનું એક આવશે.
Three in one.
હમ આ એંસી રૂપિયાનું આવશે, નાનું છે.
હા
આ પકડ ટાપરિયાનું કહેવાય આને,
હા હા,
દોઢસો રૂપિયાનું નંગ આવશે. આ સાલું પકડ આવશે, સો રૂપિયાનું નંગ.
ટાપરિયા કંપની.
હમ ટાપરિયા કંપની.
હા
આ છે અઢીસો રૂપિયાનું નંગ આવશે.
હમ
આ સો રૂપિયાનું નંગ આવશે. આમાં છ પાના થાય,
હા, છ પાના થઈ જાય.
છ પાના થાય. જો આમ ખોલી નાખો એટલે છ પાના થાય.
હા, એમાં ટુ પેલ ફોર પેલ પાછું આવી જાય ભેગું.
હા, ટુ પેલ ફોર પેલ બે.
હા હા હા, આનું આ પાછું
આ ટુ પેલ, આ પાનું એક થાય.
આ પાનું બીજો. હા, છ વસ્તુમાં કાયમ આવે આ.
પછી આ પાનાના સેટ છે. આ અઢીસો રૂપિયાનું, આ પાંચસો રૂપિયાનું, આ બારસો રૂપિયાનું,
હમ હમ
બસો રૂપિયાનો.
આ રીતે છે, બસો રૂપિયાનો.
પછી આ ડ્રીલ મશીન
હા,
તેરસો રૂપિયા.
નાની મોટી બધી સાઈઝમાં આવશે.
હા, પછી આ પાનાની પેટી છે, બે હજારવાળી છે, હજારવાળી છે, બાવીસોવાળી છે.
હમ બાવીસો વાળી એક ખોલીને બતાવશો?
હા હા, બતાવું.
હા,
આ
એકદમ નવી આવશે.
આ બાવીસો રૂપિયાની નંગ આવશે.
આની અંદર કેટલા છે? બત્રીસ બત્રીસ પાના આવશે ને?
હા, બત્રીસ પાના, આઠથી બત્રીસ.
આઠથી બત્રીસ નંબર સુધી. હા, બરોબર. ત્યાં તમે ગ્લાઇન્ડર, સાદા પાનાના સેટ, હાર્ડવેરની વસ્તુ પણ મળી રહેશે.
પછી ગ્લાઇન્ડર,
હા, ટેપ,
આ ટેપ નાની મોટી બે, છકડી,
હમ પાના દરેક સાઈઝમાં,
હા દરેક સાઈઝમાં,
દરેક સાઈઝમાં હશે ને આ પાના?
હા દરેક સાઈઝમાં. પછી આ છે ક્લસ વાયર,
ક્લસ વાયર. હા
આ છૂટો છે,
હા, એનો ભાવ શું છે?
એકસો ચાલીસ રૂપિયા કિલો.
એકસો ચાલીસ રૂપિયા કિલો.
હમ
જે આજે વાણ છે ખાટલાનું, એનો ભાવ થોડોક કહેશો? આજે આ
આ દડામાં આવશે સો રૂપિયા કિલો. ઓલપા જે વ્હાઈટ છે એ નેવું રૂપિયા કિલો.
હા નેવું રૂપિયા કિલો. અને આજે હીરનું છે?
આ હીરનું છે એ તમારે દોઢસો રૂપિયા કિલો આવશે. એમાંથી આ જે છે ઉપરનું એ એકસો વીસ રૂપિયા કિલો આવશે,
હા હા, એકસો વીસ રૂપિયા કિલો. આ કેટલા કિલોમાં એક ખાટલો ભરાય?
બે અઢી કિલો.
બે અઢી કિલો.
પછી જેવો ખાટલો ને જેવો ભરવાવાળો
હા, આ કલરના દડા
એ એકસો ને વીસ રૂપિયા કિલો,
એકસો વીસ રૂપિયા કિલો. પછી આ પટ્ટી
એ પટ્ટી નેવું રૂપિયા કિલો.
નેવું રૂપિયા કિલો.
ટીંગાઈ બધી,
હા, ખાટલા ભરવામાં કાયમ આવે એવી છે ને.
હા ખાટલા ભરવામાં કામ આવે.
એમ કરો એવો. હવે આજે આ પટ્ટી છે હીર, હીરની આવે ને આ?
હા હીરની જ આવશે, એકસો પચાસ રૂપિયા કિલો,
હા, એકસો પચાસ રૂપિયા કિલો. આમાં કેટલા કિલોમાં ખાટલો ભરાય એ પણ કહી દો.
મિનિમમ સાડા ત્રણથી ચાર કિલો.
સાડા ત્રણથી ચાર કિલો. હા, આગળ થોડીક તાલપત્રીની નજર પડી, એનો ભાવ કહી દેશો? આગળ.
ઓલી તમારે રેગઝીનમાં આવશે એકસો વીસ રૂપિયા કિલો.
હા, શીપની છે ને?
હા, સીપની. આ કાપડમાં આવશે
હા,
એકસો દસ રૂપિયા કિલો.
એકસો દસ રૂપિયા કિલો,
પછી આ છ રૂપિયા કિલો.
સો રૂપિયા કિલો.
હા, પછી આ અમેરિકન કાપડ આવશે બસો ને વીસ રૂપિયા કિલો.
હા, બસો ને વીસ રૂપિયા કિલો.
હા,
હા, પટ્ટા હીરના આવે આવશે ને?
હા, હીરના આવશે એકસો ને પચાસ રૂપિયા કિલો.
એકસો ને હા
બનાવ્યા વગરના જોતા છે તો અઠ્યાવીસ મીટર અઠ્યાવીસ ફૂટમાં આવશે સો રૂપિયા કિલો.
હા સો રૂપિયા કિલો. હાલો, આ દો આ દોરડામાં
દોરડામાં ગૂંથણીના હશે તો ત્રણસો રૂપિયા કિલો.
આ ગૂંથણીના છે ને?
આ ગૂંથણીના છે, આ વળવાળા છે
હા, વળવાળા છે. એનો ભાવ શું છે?
અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા કિલો. હા, પછી આ જે પ્લાસ્ટિકમાં છે, પ્લાસ્ટિકમાં છે ને, એનો શું ભાવ છે?
હા,
દોરડા પ્રમાણે.
હમ
તો આ હુક પટ્ટાના છે ને?
હા, પટ્ટાના છે અને એકસો વીસ રૂપિયા કિલો આવશે.
પટ્ટાના હુક આવશે તેના એકસો વીસ રૂપિયા કિલો.
હા, અને આજે જાળ પડી એ સો રૂપિયા કિલો.
આ જાળ સો રૂપિયા કિલો,
હા, આ સાંકળ જે છે એ નેવું રૂપિયા કિલો.
નેવું રૂપિયા કિલો.
હા
પછી અહીં લોખંડની પેટડીઓ જોતી હોય તો તે પણ મળી રહેશે, તેનો ભાવ પણ આપણે જાણી લઈએ. તે પણ વજન પ્રમાણે આવશે. વજન પ્રમાણે આવશે ને?
હા, પાસઠ રૂપિયા કિલો.
પાસઠ રૂપિયા કિલો. સામે જે ફાઇટ પડી ઓલા એને શું કહેવાય એને?
ફાડું
ફાડું. આપણે જે શીપની અંદર
કેપ્સ્યુલ તરીકે
કેપ્સ્યુલમાં આવે છે એની ફાડું પણ અહીં મળે છે. એ ફાડુનો ભાવ પણ આપણે જાણીએ છીએ, ખેડૂતો લઈ જાય છે અલંગથી વાડીઓ માટે. તે પણ નંગ પ્રમાણે ભાવ છે.
નંગ પ્રમાણે છે.
હા,
આઠસોથી અગિયારસો રૂપિયા સુધીના ભાવ છે.
ફાઈબરના આવશે પ્યોર.
હા, ફાઈબરના આવશે.
હા, એ રોલ રોલમાં છે, રોલની થોડીક માહિતી આપી દઈશ ભાવમાં કેવી રીતે.
એકસો વીસથી ત્રીસ રૂપિયા કિલો.
હમ હા, કેમાં વપરાય?
ટ્રેક્ટરના હુડમાં.
હા, છત્રી બનાવવા માટે ટ્રેક્ટરની.
હમ
આ રોલ પણ તમને સારી કન્ડિશનમાં મળી રહેશે અહીંથી, ને તમારે જે સાઇઝ જોતી છે તે સાઇઝ પ્રમાણે કાપી દેશે, કટિંગ કરી દેશો ને?
હા, કટિંગ કરી આપશું.
હા, પછી તમારે પાસે પોસ્ટર પણ હશે.
હા, પોસ્ટર છે.
પોસ્ટર પોસ્ટરનો પણ વજન પ્રમાણે જ ભાવ છે ને,
હા, એંસી રૂપિયા કિલો આવશે પોસ્ટર.
એંશી રૂપિયા કિલો. અને એ દોરડાની ક્વોન્ટિટી પણ ઝાઝી છે. હીરના કે ટ્રેક્ટરના બંધ માટે લઈ જવા હોય તો તે પણ એ મળી જશે તમને. તો આ બેલ્ટનો ભાવ પણ.
આજે મેં તમને કીધું ને પહેલાં કે સો રૂપિયા બનાવ્યા વગરના એ આ.
હા હા હા, બેલ્ટ. હા
પછી આમાં મીટર ઉપર ભાવ છે,
હા,
છ મીટર, આઠ મીટર.
મશીન સાથે.
હા, મશીન સાથે દસ મીટર, પંદર મીટર.
હા,
પંદર મીટરના પાંચસો રૂપિયા, દસ મીટરના સાડી ચારસો રૂપિયા, આઠ મીટરના ચારસો, છ મીટરના ત્રણસો ને સિત્તેર.
અલગ અલગ મીટર પ્રમાણે ભાવ હોય છે.
હમ હા,
હા, નાની મોટી બંને સાઈઝ મળી જશે.
પછી ઓલી કેપ્સ્યુલની દોરી લઈ લઈ,
હા, આ ગૂંથણીની દોરી છે.
એટલે વાણમાં યુઝ થાય.
હા, ખાટલા ખાટલા ભરવામાં યુઝ થાય ને તે પણ હીરની જ આવે છે ને?
હા, ખાટલા ભરવામાં. હા, હીરની આવશે
હીરની આવશે. તેનો ભાવ શું છે?
એકસો પચાસ રૂપિયા કિલો.
એકસો પચાસ રૂપિયા કિલો. આ કલરવાળા દડા પણ તમને ખાટલા ભરવા માટે મળી જશે. કેપ્સ્યુલની દોરી,
અને આ કેપ્સ્યુલની દોરી આવશે.
હમ શીપની કેપ્સ્યુલમાં નીકળેલી આવે.
હા હા, કેપ્સ્યુલમાં નીકળે એ બસો ને વીસ રૂપિયા કિલો આવશે.
હા હા, હીરની પ્યોર શીપની દોરી આવશે.
હા,
કિલોમાં કેટલા ફૂટ આવતી છે?
કિલોમાં જાડા પતલી અંદાજ નહીં હોય એવો.
હા.
તમે જાડી લ્યો તો ઓછી આવે, પતલી લ્યો.
હમ
આ બધા આ નેવું ફૂટનું બંડલ છે,
હા
એનું વજન સાતસોથી આઠસો ગ્રામ જેવું થાય.
હા, સાતસોથી આઠસો ગ્રામ, નેવું ફૂટ તમને ક્વોન્ટિટી મળી જશે.
હમ હા,
આ આનો શું ભાવ છે આ દોરીનો, હીરની?
આ એક બંડલ આવશે આટલી ત્રીસ રૂપિયાની.
હમ ત્રીસ રૂપિયાની.
હમ
હા, અલંગમાં તમે આવવા માંગતા હો તો આ તેનું એડ્રેસ છે સીતારામ ટ્રેડર્સ, અને આમાં એનો તેનો નંબર પણ આપેલો છે. આમાં તમને ન બતાય તો કોમેન્ટ કરીને જણાવશો, હું તમને કોન્ટેક નંબર આપી દઈશ. સીતારામ ટ્રેડર્સ, ત્રાપજ કઠવા રોડ. ને તે છતાં તમને જો એવું લાગે નંબર જોતો હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, હું તમને તેમનો કોન્ટેક નંબર પણ જણાવી દઈશ.
ત્રાપ ત્રાપસથી અડધો કિલોમીટર.
આ ત્રાપજથી લગભગ અડધો કિલોમીટરના અંતરે આ પ્લોટ આવેલો છે સીતારામ ટ્રેડર્સ. આ તમને બધી ક્વોન્ટિટી પણ મળી જશે. અને જો મિત્રો તમે અલંગમાં આવતા હો ને પ્લોટ કદાચ મળે ન મળે તો મને મારો કોન્ટેક કરજો અથવા તો કોમેન્ટ કરીને જણાવજો. આ પ્લોટમાં તમને જે વસ્તુ બતાવી છે તે ભાવતાલ સાથે, અને જો તમે વસ્તુ આ બધી ખરીદી કરવા માગતા હો અને અલંગમાં આવતા હો તો તેનું એડ્રેસ પણ તમને લખાવી દઈશ અને કોમેન્ટમાં કહેજો તો તમે તેનો ડાયરેક્ટ કોન્ટેક્ટ નંબર આપી દઈશ, એટલે તમને પ્લોટમાં અહીં અલંગમાં ગોતવામાં સરળતા રહે. અને જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ શેર કરજો. નમસ્કાર.